અંજાર પોલીસમાં ફરજ બજાવેલા નિવૃત્ત પોલીસ કર્મચારીઓનું સ્નેહમિલન યોજાયું. પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાર નિવૃત્ત પોલીસ કર્મીઓના અનુભવ સાંભળ્યા. અંજાર પોલીસ દ્વારા સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં શહેર અને તાલુકામાં રહેતા વિભાગના નિવૃત્ત પોલીસ અધિકારીઓ તથા કર્મચારીઓનું સ્નેહમિલન યોજાયું. આ કાર્યક્રમમાં પોલીસે પોતાના કાર્યકાળની ભાવુક પળોને યાદ કરી સૌને ભાવવિભોર બનાવી દીધા હતા. આયોજન વ્યવસ્થા અંજાર પીએસઆઈ વિકાસ ઓઝા અને અંજાર સી ટીમ દ્વારા સંભાળવામાં આવી હતી. પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની અધ્યક્ષતામાં અંજાર ખાતે તમામ નિવૃત્ત પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓના ઘરોઘર જઈ તેમની સાથે મિટિંગ કરી તેમના નિવૃત્તિ જીવન અંગે પૂછપરછ કરી અને અનુભવો સાંભળ્યા હતા. નિવૃત્ત થયેલા પોલીસ કર્મીઓના સુખ દુઃખના અનુભવો વર્તમાન સાથી મિત્રો સાથે શેર કરવા એક સ્નેહમિલન સમારોહનું આયોજન કરાયું હતું. સમારોહમાં નિવૃત્ત પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓએ ઉત્સાહપૂર્વક પોતાની વાતો રજૂ કરી હતી. ઉપસ્થિત તમામ નિવૃત્ત કર્મચારીઓનું પોલીસ વડા સાગર બાગમારના હસ્તે સન્માન કરાયું હતું. પોલીસ વડા બાગમારે તમામ નિવૃત્ત પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને સંબોધન કરતા કહ્યું હતું કે તમે બધા અમારા માટે પથદર્શક છો અને ગમે ત્યારે લોકલ પોલીસની જરૂર પડે તો સંપર્ક કરવા જણાવ્યું હતું. નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરી, પ્રોબેશનર નાયબ પોલીસ અધિક્ષક Paresh Renuka, Anjar police inspector A R Gohil, P S I C S Chudasama, G D Gadhvi સહિતના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન મહિલા પોલીસ કર્મચારી રાજલબેન ગઢવીએ કર્યું હતું. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું.
સંગાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: સંગાર ફાર્મ એન્ડ નર્સરી, પોસ્ટ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંગાર નારાયણભાઈ સામજી, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sangar Ramjibhai R, double nine zero nine four five zero five one five. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.